હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ વધેલા ભાતમાંથી અપ્પમની રેસીપી. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો વધેલા ભાતમાંથી અપ્પમ બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા એક વાટકી છે તે વધેલા ભાત લીધા છે, તે મિક્સર જારમાં લઈ લઈશ. વધેલા ભાત અને સાથે હું આ એક લીલું મરચું છે તે એડ કરી અને તેની સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશ મિક્સરમાં. આ નાસ્તો છે તે તમે માત્ર 5 મિનિટમાં બનાવી શકો છો. તો અહીંયા મેં ભાતની છે તે પેસ્ટ તૈયાર કરી લીધી છે અને આટલી પેસ્ટ તૈયાર કરતાં મારે અડધા વાટકી પાણીની જરૂર પડી છે. હવે હું આ પેસ્ટ છે તે એક વાસણમાં નીકાળી લઈશ. તો આપણે ભાતને મિક્સરમાં પીસી અને આ રીતની સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે હું એની અંદર એક વાટકી છે તે સોજી એડ કરીશ, જેને આપણે રવો કહીએ છીએ, અને બરાબર મિક્સ કરી લેશું. તે જ વાટકીના માપ પ્રમાણે અહીંયા હું એક વાટકી છે તે મોડું દહીં એડ કરીશ. અને એમાં હું છીણેલું ગાજર, એક નંગ સમારેલી સૂકી ડુંગળી અને થોડા જે બેબી કોર્ન આવે છે મકાઈના દાણા તે એડ કરીશ. જો તમારે બીજું કોઈ શાક એડ કરવું હોય તો તમે કરી શકો છો, અને જો આમાંથી કોઈ શાક સ્કીપ કરવું હોય તો પણ તમે કરી શકો છો. અહીંયા મેં એક લીલું મરચું લીધું છે, જો તમારે વધારે લેવું હોય તો તમે લઈ શકો છો. હવે આપણે આ બધું છે તે બરાબર મિક્સ કરી લેશું.
મિક્સ કરી અને આપણે આને 10 મિનિટનો રેસ્ટ આપીશું, જેથી આપણે અંદર જે સૂજી એડ કરી છે તે બરાબર ફૂલી જાય. તો 10 મિનિટ થઈ ગઈ છે અને સૂજી છે તે આપણી બરાબર ફૂલી ગઈ છે. હવે આપણે એની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું છે તે આપણે સ્વાદ અનુસાર થોડું જ નાખવાનું છે, કારણ કે આપણે ભાત બનાવતી વખતે પણ મીઠું એડ કરેલું છે. અને જે બેટર છે તેને બરાબર ફીણી અને સ્મૂથ કરી લેશું. હવે અહીંયા આપણે જે ખાવાનો સોડા આવે છે તે થોડો એડ કરીશું. જો તમારી પાસે ખાવાનો સોડા ન હોય તો તમે એક પેકેટ ઈનોનું એડ કરી શકો છો. સોડા એડ કરી ને આપણે ઉપરથી થોડું પાણી એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લેશું. સોડા એડ કરવાથી આપણું જે બેટર છે તે એકદમ સ્મૂથ બની જશે. જે બેટર છે તે આપણું એકદમ અપ્પમ બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા હું અપ્પમ બનાવવા માટે અપ્પમ પેન ગેસ પર રાખી લઈશ અને તે તેલથી થોડું ગ્રીસ કરી લઈશ. અને ગેસને આજે એકદમ ધીમી કરીશ. અહીંયા અપ્પમને વધુ ટેસ્ટી બનાવવા માટે હું અહીંયા થોડા ચીલી ફ્લેક્સ એડ કરું છું. જો તમારે ન કરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને થોડો ઓરેગાનો એડ કરું છું અને ફરીથી બેટર છે તે બરાબર મિક્સ કરી લેશું. અને હવે જે આપણે આ અપ્પમવાળું પેન છે તેમાં બેટર રાખી લેશું. હવે આપણે થોડું થોડું કરતા જઈએ અને ચમચીની મદદથી બધા ખાનામાં આપણે બેટર એડ કરી લેશું. જેટલું સમાય એટલું બેટર એડ કરી લેશું. તો આપણે અપ્પમ સ્ટેન્ડમાં બધું બેટર એડ કરી લીધું છે અને હવે આને હું ધીમા ગેસ પર 2થી 3 મિનિટ સુધી ચડવા દઈશ. તો 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસ તો 2 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ચેક કરી લેશું. એક બાજુ થઈ ગયા છે, તો આપણે તેને બીજી બાજુ ચમચીની મદદથી આ રીતે પલટાવી દેશું. બધા અપ્પમ છે તેને આપણે આ રીતે ચમચીની મદદથી પલટાવી લેશું. તો આપણે બધા અપ્પમ છે તે પલટાવી લીધા છે અને આપણે ઉપરથી બ્રશની મદદથી થોડું થોડું તેલ લગાવી લેશું, જેથી બીજી બાજુ પણ એકદમ ક્રિસ્પી બની જાય. આ રીતે સાઈડમાં જો ક્રિસ્પી રહી ગયા હોય તો આ નીકાળી અને પછી આપણે સાઈડ ચેન્જ કરી લેવાની. હવે ફરી ઢાંકી અને આપણે ફરીથી 2થી 3 મિનિટ થવા દેશું. તો અપ્પમ છે તે બીજું બાજુ પણ બની ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી લેશું. તો તૈયાર છે આપણા વધેલા ભાતમાંથી અપ્પમ. તો તૈયાર છે વેસ્ટમાંથી બેસ્ટ એવા વધેલા ભાતમાંથી બનેલા અપ્પમ, જેને મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.